જો અગાસી પર બહુ અવાજ થતો હતો તો હું જોવા આવી કે શું થયું. જો ચક્કા અને ચક્કીઓ વચ્ચે માળાનું સિલેક્શન બાબતે જુઓ ઝઘડો થાય છે. આવું ક્યારે મેં જોયું નહોતું, પણ જુઓ. જો ઝઘડો ચાલે છે. ચક્કા અને ચક્કીઓનો મોટો ઝઘડો જામી ગયો છે. જો 5થી 6, ત્રણ જોડી છે. એક ચકો ચકી જો તાર ઉપર બેઠા છે અહીંયા, એક જો સીડી ઉપર અને એક ત્યાં જુઓ. ત્રણ જોડ છે ચકાચકીની. અને જો ત્રણ જોડી હતી, હવે એમાંથી બે જોડી બચી છે. જો એક જોડી અહીંયા, એક જોડી અહીંયા. હવે ગમે તે એક જોડી છે એ માળામાં રહેશે. જુઓ, હજુ એક ઘરની આગળ એક માળો છે, ત્યાં પણ ચાર જોડી છે ચકાચકીની. હમણાં બતાવું તમને. આવું તો પહેલી વાર જોયું. જુઓ કેવો ઝઘડો ચાલે છે. જુઓ માળા બાબતે કે આ ઘરમાં રહેશે કોણ? આપણને એમ લાગે કે માણસોમાં જ ઝઘડા થતા હશે, પણ જો પક્ષીઓમાં પણ ઘર બાબતે ઝઘડો થાય છે. દ્વંદ્વ યુદ્ધ ચાલી રહ્યું છે. આમાંથી કોણ જીતશે? બે જોડી છે, બે જોડીમાંથી કોણ બનાવશે? જો અહીંયા જુઓ માળો છે, ત્યાં એક ચક્કાને ચક્કીની જોડી આવી ગઈ છે. જુઓ અહીંયા પણ જુઓ. જો હું માળો બનાવવા માટે આવો ઝઘડો તો ક્યારેય જોયો નથી.
જો કદાચ જગ્યાનો અભાવ, અત્યારે પક્ષીઓને માળો બનાવવા માટે ક્યાંય જગ્યા રહી જ નથી, તો આપણે ચકલીઓ માટે નકામા બોક્સમાંથી માળો બનાવી અને આપણા ઘરે જ્યાં બિલાડી ન પહોંચી શકે એવી જગ્યાએ આપણે માળો બનાવીશું. આ માળો બનાવ્યાને અત્યારે 12-13 વર્ષ થયા. જો લાકડામાંથી બનાવેલો છે. દર વર્ષે ત્યાં ચકલી ઈંડા મૂકે છે. એક ચક્કુને ચકી બેઠા છે, હમણાં બીજી જોડી આવશે એટલે પાછો ઝઘડો થશે. જો.